આપણે રોયા ને એમાં ફાયદો મળી ગયો છે. સાવન છે ને ઉતારીને ગયા છે. તો જય માતાજી, કેમ છો બધા? મજામાં દશો? તો અમે આવી ગયા છીએ ગામમાં. ડાયરેક્ટ ગેમમાં શૂટ કર્યો છે. બ્લોગ લેવાની ઈચ્છા નહોતી પણ તોય લઈ લીધો છે આજનો. કૃષ્ણા મેડમ છે ને નખરા કરે છે અને સાડી વેચવા આવી ગયા છે કૃષ્ણા મેડમ. તમને બતાવું જો. એ આ શું છે?
એટલી બધી હાડીઓ ગાંડી થઈ ગઈ.
ગાંડી થઈ ગઈ છે એમાં મમ્મી જો, મમ્મી આમ અંદર બોલાવે છે.
હાલો અંદર જઈએ છીએ.
હાલો હાલો. ને આમ જો તમારે હાડીઓ લેવી હોય ને અને જે અહીંયા આવી જાય કોમેન્ટમાં કહેજો પાછા.
મમ્મી, આ લેવાની છે? આ લેવાની છે મમ્મી?
આમ જુઓ તો હાડી પહેરીને બાઈ ન હોય સમજમ કેવી મસ્ત સાડી છે. એ કે મમ્મી શું અહીંયા અહીંયા એમ કે છે. મમ્મી હું એ વાહ હવે કૃષ્ણ છે ને
ઈ છે કિચના.
અમે લીધી છે. જો આ હાડી અમે લીધી, કા બીજેથી લીધી ને આપણે બે બેન.
પૂછતો ભાઈને ભાવ પૂછું છે.
પૂછ ને પણ જો કેવી મસ્ત મસ્ત હાડીઓ છે અહીંયા.
મમ્મી, તમે લાવ્યા એવી હાડી અપાવો.
તો અમે લેશું, તમે લેજો.
લેવી તમે તો
મારે હવે નથી લેવી એવી, મારે કલર જાય ને એટલે મને નથી ગમતી.
નહીં, તને આનો કલર નો જાય રે.
જો જો પણ તે ઈ હું કામ નાખ્યું છે ગળે? હે મમ્મી જોવો તો નાકમાંથી કાઢ નાખ્યું, કોક મરણ થઈ ગયું. કોણ મરી ગયું મમ્મી? દાદા મરી ગયા. આમાં દાદા મરી ગયા, વિયાઈ ગયા છે આમાં દાદા. મસ્ત છે.
એવું
આને તો એવું ગમ્યું. આમ જોવો તો કાઢ્યું એને. તો ચાલો અમે લઈ લઈએ. થોડુંક તો લીધું છે, હું તમને પછી બતાવું આપણે ઘરે જઈને.
બ્લુ કલર થોડું, બીજો કલર નથી.
તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવો, પછી મળીએ.
મિત્રો, આપણે ગામમાં લેવી આવ્યા પણ અસ્મિતાને કાપડ ન મળ્યું ને તો રોવે છે. જો રોવે, સાચું રોવે. જો તો આપણે તો ફૂલ મસ્તીમાં તો ખાઈ.
એટલે હાલો, એટલે એટલે હાલ ગમે નથી, આ કલાક આવી ગયો. તું કે ના ગોતી દો. ક્યાં મળે છે બોલ? હું આમાં કઈ મળતું નથી. તારે હું જોવે શું બોલ? બોલ તો કાંઈક કરું ને.
જો આવો હસબન્ડ ગોતજો.
તારે હું જોવે?
વ્હાઈટ કાપડ કેવું કાપડ?
હાલ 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 તું
ભાઈ ફોન દે, તારો ફોન કર.
તે ફોનમાં શું આવશે?
મુજા હું યાદ ખાલી બોલ ને.
જો સાવન ફોન કરે છે. જો અસ્મિતાબેન શું લાવ્યા છો તમે? હમ વાત છે, હાકડા કરાવ્યા. કોની સાટું કરાવ્યા? અમાનત ખાવું.
ફોન નતો.
આપણે રોયા ને એમાં ફાયદો મળી ગયો છે. સાવન છે ને ઉતારીને ગયા છે પેલા બહુ ફેરવા બધે ને વસ્તુ લઈ લીધી છે, મોજ આવી ગઈ છે મને. ને અત્યારે છે ને શિવવાની દુકાન બંધ છે ને કૃષ્ણા મેડમ ને અમે બે હાલીને જાય છે, કારણ કે ખુશી બેન ને તમને ખબર છે ને બાટલા ચડે ને તો દવાખાને ઇન્જેક્શન દેવા લઈ ગયા સાવું અને જાય છે હાલીને. હા પોઈગા છે એ વાસી તળાવે. હવે સાવન જા હામાં મળે ને હાચા. અત્યારે ડાયરેક્ટ ફોન ન કરાય. એક મિનિટ ચાલુ રાખજો, હું કેમેરો લૂછી નાખું. ચાલુ રાખજો એટલે કન્ટિન્યુ રહેજો. દાંત કાઢ ભાઈ, દાંત નહીં કાઢ ને કાઢ. મેં એટલી રોઈ એટલી રોઈ ને કે તમે વાત જવા દો. પછી મેળ આવ્યો પણ મોજ આવી ગઈ રોઈ એમાં. તો એ કાલ તો ગામમાં ધક્કા રહેશે જ તે. તો જુઓ અત્યારે તો લગ્ન પ્રસંગ છે એટલે તમને લાઈટોના ફોક્સ જ બતાવતા હશે, બીજું કાંઈ નહીં. હે તારે બધું ખાવું, સામે પાણીપુરી ખાવી, અહીંયા દાબેલી ખાવી, તો લેવું તો લેવું હું તારે બધું લેવું, લાય પૈસા.
તો બધું લેવું.
હે લુખી આવી એમને બોલો. નહીં હો મારી બેન સારી છે, મને બધું અપાવે છે. ને તને ખબર છે ને મને હા સડતો છે, હા સડે છે. હાલીને જાઉં છું, હાલીને જવાની મજા નથી થાય, પણ અહીંયા છે ને શેડા ઓટમાં નાખવાનું છે કે નહીં એટલે જાઉં છું હાલીને. નકર કાંઈ હાલીને જાવ ને તો સાવું જ ફોન કરું. ને અમારા ઘરે મહેમાન આવે છે, અમારે ભાવનગર થી મોંઘેરા મહેમાન આવ્યા છે આજે. બે વાર ફોન આવ્યો, બે વાર ઘરે નથી. એને એમ થતું છે હું આવું ને એટલે વ્યા જતા હશે, પણ હવે જઈ ઘરે પહોંચી જો ટાઈમ હશે તો હવે આવશે, આવશે તો બ્લોગમાં લેશું, નકર નહીં લેશું. હાલો તો હા સડી ગયો છે બહુ કન્ટિન્યુ બ્લોકમાં.
આ કોક રોડમાં ક્યાં કાં બે હું ગાંડા કાઢતી છે. પહેલી વાર હાલીને જાઉં છું ને પહેલી વાર શૂટ કરું છું, મેં કીધું ગાડી ઉપર જ હોય. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બને રહો, પછી મળીએ. બધું ગોતી બોતીને એવા ઘરે તો થોડોક બાકી રહી ગયો. કાલ પાછી થોડા થોડી કરીને કાલ છે ને એવું લાગશે ને તો ફૂઈના ઘરે દઈશું, કામ કરવા નહીં જવું પડે. શ્રીમત છે ભાભીનું તો કામ કરવા તો જવું જ પડે ને. ને જમણવાર રહેશે કાલ, થોડુંક જમી આવશું, રાંચું બાંચું કાંઈ નહીં, ડાયરેક્ટ પછી કામ કરવું પડશે ભાભીને ઘરે. ને જો આ બધું લાવીશું, કેનવાસ, આ ચણિયો કરવાનો છે આપણે આનો, પછી આ લિપસ્ટિક આપણે ના આ ઓલું છે, આ એનું અસ્તર છે. આમ જો આ તૈયાર થઈને ક્યાં જવું છે?
રાસ ગરબા
મારે આવવું છે, લઈ જાવ ને.
મારે સારું નથી.
નહીં નહીં નથી આવવું, હાલો જવું છે. જોયું મન નથી લઈ જતા, કે તારે આવું ને તો તને નથી લઈ જતા, હું જાઉં તો એને જ જતા.
હા, મારા છોટુભાઈ
છોટું ભાઈ માથું ફાડ્યું છે, બતાવ. જો મેસ રમી રમી મેસ રમીને માથું ફાડી નાખ્યું છે.
તમે બધા મેચ રમવા જાજો ને પડજો.
પડજો તારી જેમ ન હોય, બધા ટીંગાતા હોય.
આ છે ને મેચ રમવા તો જાય પણ ઈ ક્યાંક અલગ તરહનો મેચ રમવા. અમે મેચ રમવા તો જતા પણ આમ માથા ન પડીને આવતા, અમારા આંગળા મોઢે જેવું કેવું હોય. આ તો એમાં એવું કે મેચ રમવા નતો ગયો, ખુશી મેડમ ને દાખલ કરેલા હતા ને, એટલે ભાઈ સાયકલ લઈને જતા હતા, પણ કૂતરું આયા જોયું ને તો સાયકલ જી ખપ કરતી.
બેટલિયા મારી ગયા.
એવું હતું હશે. જો એનું તો લપ આયલા પછી કેટલા રૂપિયાનું હશે છે ને બધું લાવીશું, કઈ હોય નથી મગજ કાંઈ નથી કામ કરતો. હાડી લીધી છે, હાડી તમે જોઈ છે મારી મરૂન કલર મેં તમને બતાવી. ને અત્યારે નાખી છે બ્લાઉઝ ને હું સીવવા, ફોલ શેડા કરવા ને કા છે હવારે.
બતાવો તો જોવે ને.
હવે જો હવારે દેશ ને હવારે ને હવારે સિવાય જશે, એટલે દરજી સારા છે એટલે સારું કહેવાય. પણ સિલાઈ બહુ લે છે દરજી. એ મારા બ્લોગ પણ જોવે છે. મને આજે દીદી કહેતા હતા હું તમારા રોજે બ્લોગ જોઉં છું, રોજે વિડીયો જોઉં છું, તો thank you so much. મારા સબસ્ક્રાઈબ મને ફૂલ આગળ લઈ ગયા એટલે. ખુશી ને ના દાંત આવે હે? ખુશી ને દાંત આવે હે? ખુશી માંદી હે? ખુશી સાવન કે ડોહી છે એમ કે મારે છોડીને એમ કહેતા ને બિચારી બહુ માંદી પડી ગઈ છે. જો દાંત જો, આખું બાખું જુઓ તમે એને.
દાંત
હજી એક બાટલો સોડાનો બાકી છે, બાકી છે કે કે કોઈ કાઢ નાખી, કાઢ નાખી તો સારું કહેવાય. મને ખબર નથી હવાની ગામમાં થોડું કેતો એકવાર
મોઢું તો હરખું ખોલ.
બોલ તો ખરી કાક.
કોણ કહેતું હતું કે વ્લોગ કેમ નથી આવતા એમ? કા પૈસા મોકલાવો તો વ્લોગ.
હા, થોડીક જરૂર છે, એટલી એટલી ખાલી જરૂર છે, ખાલી તમારા સપોર્ટની.
ખુશી બધાને.
તમે ઠેઠો ઠેઠો લગી પુગાડી દીધા છે, ખાલી એટલી જરૂર છે ખાલી.
નહીં, એટલી જરૂર નહીં. તમે
ચાર તારીખ લગી આવી જાય તો બોમ્બ ધડાકા થાય.
નહીં, તમે ઈ નહોતા બતાવ્યા, તમે તમારા નાક બતાવતા હતા ઈ જ.
એટલે નક તો મેં કાલ બતાવી દીધા કા ખુશી? કાલ કે પમદી કેદી બતાવ્યા આપણે? જો એ તો બધાને બતાવ્યા. હાલો જમવું હોય તો જમવા બેહીએ છે બધા.
હું પેલા ખાઈ લો, પછી તમે જમજો. પેલા મારે ખાવાનું હોય, પછી
જો કાનમાં કે તને લે, બે ખુશરું ખુશરું કરીને અહીંયા ઘરમાં જો બટેટાની લાઈન જ કરી જોવાનું. સામે સામે આમ જો કેરીઓના થપ્પા માર્યા છે અહીંયા. અહીંયા જો ખાવી હોય તો મોકલાવું મારા વાલા. ના જો તમે ગુણું ગુણા છે ને બટેટા, પણ ઘરના બટેટા હોય ને બટેટા ન ભાવે. અત્યારે લેવા જાવ તો બહુ મોંઘા છે, પણ બટેટા ઘરના હોય ને તો ભાવે નહીં. વેચાતા તો એ બટેટા ભૂંગળા અમે મંગાવતા જ રહેતા હોય. ને આ ખાખા ખોળી જ કરશે, ખાખા ખોળિયું રેડી જ છો તમે, ના કોઈ જોવા નથી આવતું તમને.
અરે ઓ સાંભા,
જો એમાં મારી હાડિયું છે, પહેરવી છે.
तुम्हारी हाडियों में हमारा चंदन भी छुपा रहता है।
એમાં કાળું આમ જો આજે છે ને હું રોઈ ને એમાં દીકો thank you so much ભેરું મને લઈ જવા માટે. કામેથી આવીને ડાયરેક્ટ નાહી ધોઈને લઈ ગયા હતા મને દીકુડું. આવો હમસફર મળ્યો મને મારા દીકો.
કા નથી ખાધું? હા, કા નથી. મીઠા મસ્કા મારે ખર્ચો વધારે આજે આવવાનો છે એવું લાગે છે. એ જયારે મીઠા મસ્કા મારે ને એટલે કાંક ને કાંક ખર્ચો આવે.
સૌ એવું તો રહેશે ભેરું, બધાને હોય એવું, બાય છે તો.
એ તો મેં મેં કાના પાડી
તો તમે મારા હાટું કામતા જ નથી, એટલે તમે એક દી નથી ઘરે રહેતા. જવો મારા ભેરું ને મારા દીકો ડાયો છે ને, મારે ચાનો મહિનો ચાનો શું છે એ કંકુ રેવા જોઈએ કાંઈક ઢોળોમાં પાયલ બેન લઈ ગયા હોય એનું હોય.
તો જે હાસવતું હોય ને એને ખબર હોય. જય માતાજી, જય માતાજી, જય માતાજી,
અમારે ઘડિયાળ તૂટી ગઈ કે નહીં?
જય માતાજી, જય માતાજી. મારા કપડા બગડા
આમાં ચાર્જિંગ નથી અને ચાર્જિંગ કઈ ગયું?
બોક્સમાં હોય.
આમ જો આમાં મેકઅપનો ખજાનો તો એ જે એક લિપસ્ટિક અહીંયા લાવીશું આજે, એ મેં દઈ.
હા હા, કાઢો
આમાં કેટલી છે? ત્રણ છે મરૂન, એક ગુલાબી છે, ચાર. તમે કહો કે તમે કયો મેકઅપ વાપરો? હું આ એચડી એચડી ફાઉન્ડેશન વાપરું છું. ઓલું પાવડર લગાડવાનું આવે ને કોમ્પેક્ટ, એ ખાલી થઈ ગયો છે. હે ને આપણે નેલ પોલિશ ને જો એક આ છે હાદો ને એક બીજો તો બાકી છે ને. મેકઅપ કરવો હોય ને મારે, એક મિનિટ, બહુ પીળી આવે છે આમ તો. ને બીજો તો મારે હાદો મેકઅપ કરવો હોય ને ડાયરેક્ટ કૃષ્ણાબેનને ફોન કરું ને તો ડાયરેક્ટ સ્પેશિયલ મેકઅપ પાર્લર માંથી જ આવી જાય કરવાનો. તો તમે છે ને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, હું જમી લઉં.
સ્પ્રે કેટલા મારું ને સ્પ્રે મારવા નીકળવા.
હાય, ઈ હું છે ખબર છે? પેલા
ગલતી સે મિસ્ટેક હો ગઈ.
ખોટું કઈ બગડે નહીં હો, પાણી નથી, કપડાય નથી ધોવાણા હજી, સમજાઈ ગયું?
પંખામાં
નવો લીધો હે ઈ હાશન, ઈ કેદી લાવ્યા?
આ પૂરો થઈ ગયો મારો ફેવરેટ.
આ ક્યાંથી લાવ્યા?
એ મારા લગ્ન ઉપર લાગ્યા.
તો એ તો ખાલી નતો થઈ ગયો.
બધું હોય એમાં. આ ત્રીજો,
આમ કરો તો
આ ચોથો,
હા શું છે આમાં? મને તો શું નથી એટલે હું લગાડતી નહીં.
પાંચમો
હવે છે
તો તમે પ્રિય લગાડો.
હાલો
અને છઠ્ઠો. આ સ્પ્રે છે પણ આ મારો નથી, મેકઅપ સ્પ્રે છે.
મેકઅપ મેકઅપ સ્પ્રે. હા તો એ કહેતા ભૂલાઈ ગયું. જો હું મેકઅપ સ્પ્રે વાપરું છું, પણ આ નાનું છે ને અમારા કૃષ્ણા મેડમ પાસે બધા એની વાટે બેઠા છે.
અને મારા મમ્મી જમવાની વાટે બેઠા છે.
તો હાલો જો આ પેલા લબાસો હું મેકી દઉં કે તમે કોમેન્ટમાં કહેજો બધું કેવું લાગ્યું.
હાલો પછી.
પણ તમને અત્યારે ખ્યાલ નહીં પડે, પણ છે ને તમે પહેલી તારીખે મને જોઈ લેજો હું કેટલી હું કૃષ્ણા બેન મસ્ત તૈયાર થશો. ભાભીની શ્રીમત છે ને અમે હાકડા કરાવ્યા છે એની માટે. રાખડી રાખડી નથી કરાવી એટલે ડાયરેક્ટ હાકડા એના છોકરાને કામ આવે ને. તો તમે કોમેન્ટમાં કહેજો કેવા છે કેવા નહીં. ચાલો ચાલ પણ આમ જોવો, આમ અમૂલ છાશ પીતે હમ.
અમૂલ સહેજ पिएंगे हम पीते हैं।
તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવો, પછી મળે જમી લઈએ. તમારે જમવું હોય તો આવો. જો આપણે પોગી ગયા છે દાંડિયા રસમાં, પણ આપણે દાંડિયા લેવા જવાનું થતું નથી, કારણ કે આપણી બેનપણી કોઈ છે નહીં, છે પણ બધી હારે બેઠી હતી કે કઈ જવું નથી. મેં કીધું વાંધો નહીં. અને છે ને આપણે વેન કરીએ એટલે ના જઈને જ રહીએ. તમને ખબર છે બ્લોગમાં કે હું રોતી હતી, મને ક્યાંય કપડાં મળતા નતા. સાવન કે તું ટેન્શન લેવા, હું એક જગ્યાએ લઈ જાઉં ને ત્યાં તને વસ્તુ મળી જશે. તો અહીં બધા જો ભાઈઓ ગરબા લેતા હતા, પણ થોડાક હતા ભાઈઓ તો આપણા. પણ છે ને અહીંયા તો અમારે બાયુની ને છોકરીઓની તો વાત જ અલગ હોય, કારણ કે એને તો મજા મજા જ હોય, છોકરા ન હોય. તો જો અમુક ઊભા છે, અમુક માથા માથાના બકલ બતાવે છે, આમથી આમ ડોકા કરે છે ને આપણને જોવાની મજા આવે છે ગરબા કે કેમ લઈશે કેમ નહીં. તો ચાલો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો, પછી મળીએ. તો વીએસી દાંડિયા રસમાંથી આપણે કાંઈ રાસ લેવા ગયા નહોતા, આપણે ખાલી જોવા જ ગયા હતા અને બેઠા જ ગયા હતા ત્યાં. તો વ્યવાસી અત્યારે મેં છે ને પેટ પૂજા કરી લીધી, લાડ બધી ફ્રેન્ડ હતી, સબસ્ક્રાઈબર લાડ બધા હતા. બ્લોગ શૂટ કરવામાં મને શરમ લાગતી હતી, કારણ કે પહેલા વહેલા ગયા હતા ત્યાં એનામાં તો આપણે બધા તો આપણા હોય નહીં, હું એકલી હતી, નગર તમારી ફ્રેન્ડ બ્રેન્ડ હોય ખુશી હોય મારી તો મને મજા આવે. ધાર્મિકા બેન હોય તો એ કાંઈ આવ્યા નહોતા, કારણ કે કાલે સવારે વહેલા જાગવાનું છે, કામ છે લાટ ગામમાં આટા મારી મારી થાકી ગઈ. ને અમારે સાવુને જવાનું છે કામે, એટલે તો સુઈ ગયા સાવુજી. સાવને આવ્યા હતા દાંડિયા રેસમાં, મજા આવી. પાવભાજી બાવભાજી ખાધી, પેટ પૂજા કરી. આપણે તો ભૂખડ છે. સવારે છે જમણવાર આપણા વિશાલભાઈનો, તો આજે એના દાંડિયા રેસ હતા, તો કાલ જમવા જાશું તો મળશું બ્લોગમાં. તો બંધ રાખી દઈશું એક દિવસ. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, કાલ મળીએ. અત્યારે સુઈ જાય, અત્યારે ન બન્યા રહેતા. Continue, bye bye.